હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો આજે આવી ગયો હું સવારમાં ખેતર, અને ખેતર જો કે જાહેર અંદર પાણી તો આપણે મેકી દીધું છે અને પાણી ચાલુ કરી દીધું છે બાજરામાં. પણ આજ હું તમને જુવાર અંદર એક તફાવત કહેવાનો હો, જેમ કે ઘાટી જુવાર વાવવાથી શું ફાયદો થાય અને શું ગેરફાયદો થાય, અને જો પારવી જુવાર વાવી તો શું ફાયદો થાય અને શું ગેરફાયદો થાય. તો પહેલાં હું તમને મારી જુવાર બતાવી દઉં. જો કે એમાં મેં છેલ્લું પાણી પી દીધું છે અને અત્યારે પાણી વારવાનું બંધ કરી નાખ્યું અને હવે જો કે જુવાર અંદર દાણા ચડવા માંડ્યા છે. તો પહેલાં તમને બતાવી દઉં. તો આપણી જો આ બધી જુવાર છે, હું રે આ રહી જુવાર છે, બરાબર. અને આલ્પા આપણો આ બાજરો છે. જો કે બાજરામાં અત્યારે પાણી ચાલુ છે, એ હું તમને આગળ બતાવું. તો પહેલાં જો આપણી જુવાર અંદર દાણા ચડવાના ચાલુ થઈ ગયા છે. જો આ બધી જુવાર અંદર આપણે દાણા ચડવાના ચાલુ થઈ ગયા છે. અને આલ્પા તમને બતાવું, જો આ બધી જુવાર અંદર તો બધે દાણા ચડવાના ચાલુ થઈ ગયા છે. અને આપણી આ જુવાર રહી એ ઘાટી છે, જો એકદમ ઘાટી. અને આ જુવાર આપણી ઘાટી છે એટલે આમાં આપણને ગેરફાયદો શું થયો કે આ બધા તમને આ જુવારના ડુંડા દેખાય તમને, જો આ બધા નાના નાના છે, કારણ કે અતિ પ્રમાણમાં ઘાટી જુવાર વાવી હતી. અને બીજો એક આપણને ફાયદો શું થયો કે આપણી જુવાર રહી હાવ એટલે હાવ જો પાતરી છે, આ ફાયદો થયો. ને ગેરફાયદો શું થયો કે આ જો જુવારના ડુંડા રહ્યા એ હાવ એટલે હાવ નાના થયા છે. અને હું તમને આગળ છે ને ઘાટી ઓલી પારવી જુવારે બતાવું, એમાં કેવા ડુંડા થાય અને એનું રાડું કેવું થાય. આમાં આપણે રાડા રહીએ એ હાવ એટલે હાવ પારવા થયા છે. જો આ બધી ફરતી બાજુ આપણે અતિ જુવાર ઘાટી વાવી હતી. જુવાર ઘાટી વાવવાનું કારણ શું હતું, આપણે લણવાનો વિચાર નહોતો, આપણે ભેહુંને ખવડાવવાની જ હતી. પણ હવે થઈ ગઈ છે તો લણી નાખવાની હોય, એમાં શું હોય બીજું. તો જો આ જુવાર આપણી આમાં પાકી ગઈ છે, એટલે પાકી હું દાણા આવી ગયા. હવે હું તમને હે ને પારવી જુવાર બતાવું. આ તમે પારિયા જો કેટલા અતિ ઘાટા છે. અને અહીંયા આપણે એક બાજરા પડખે પાર્યું છે, જો આ બાજરો છે આપણો, અને અહીંયા એક પાર્યું છે. પણ આમાં તમને ફેર દેખાતો હશે. જો આ બધાય ડુંડામાં આ ડુંડા કેવડા મોટા મોટા છે, જો આ બધાય એને મોટા મોટા, જો આ બધાય. એટલે આ ડુંડા એક મોટા મોટા છે આનકાની સરખામણીમાં. જો આનકા નાના નાના છે, પણ આનકા હેવી ડુંડા થઈ ગયા છે. અને એમાં દાણા કેવા બેઠા છે જોવો તમે. આમાં જાહેરના દાણા મોટા બેઠા છે. અને આનું રાડું પારવી જાહેર હોય એટલે એનું રાડું જોવો તમે, જાડું તમને દે. જો આ જાડા રાડા છે એના, એને જાડા એકદમ જાડા. એટલે આપણે પારવી આપણી જાહેર હોય તો એમાં તમારે ડુંડા લણવાની ઈચ્છા હોય તો પારવી જ વાવી, કારણ કે એમાં જુવારનું પ્રમાણ વધારે પ્રમાણમાં આવે ને ડુંડાય મોટા થાય. પણ જો કે તમારે ભેંસું આટું ખવડાવ્યું તો ઘાટી વાવો એટલે જાજી જુવાર નીકળે અને સારી એવી થાય. બાકી એમાં તમારે દાણા લણવાના હોય જુવારના ડુંડા તો ઘાટી જુવાર વાવી નહીં અને એની જગ્યાએ તમારે પારવી જુવાર વાવી. પણ એમાં થોડાક રાડા રહ્યા એ જાડા થાય અને હજી આ જુવારનો વિકાસ સારો એવો થાય, પણ અમારે થોડુંક પાણી મોરું પડે છે એટલે એટલો બધો વિકાસ નથી થયો. કારણ કે આનકા જો અમુક અમુક જગ્યાએ આ જો આવા આવા જુવાર થવી જોઈએ આવી મોટી મોટી. જો આ જુવાર કેવડી મોટી છે, બાજરા કરતાંય મોટી મોટી થઈ છે આનકા. હવે તમને આપણો બાજરો બતાવું, બાજરાનું શું હાલત છે અત્યારે. આપણે બાજરો જો હમણાં લગન તો ડુંડાઈ નતા, પણ સારો એવો થઈ ગયો, નીકળી ગયો છે બાજરો. દાણા ચણવાના તો હજી નથી ચાલુ થયા. આ બધે જો બાજરો નીકળી ગયો છે ને બાજરા અંદર તો આપણે પાણી ચાલુ છે. જો આ હું હું પાણી આવે. અને જુવારની તો આપણે લપ મટાડી દીધી છે પાણી પાવાની. બાજરો કેટલા પાણી લે એ આગળ ખબર પડી જાય છે. અને બાજરા અંદર અમુક અમુક જુવાર છે જો હાવ એટલે હાવ પારવી છે આ રહી. પણ આના યાર લોથા તમે જોવો ને જબર છે જો આઈને કાહે તમને બતાવું. આ જો આવા લોથા હોય તો જામી જાય, પણ આ બાજરામાં છે એટલે પારવી પારવી છે એટલે બાજરો આમ પારવો જ હોય એટલે સારું એવું થઈ ગયું છે. પણ આટલો ફેર પડે જુવારમાં ઘાટીને પારવીમાં, બરાબર. તો હાલો આપણે પાણી વારવાનું રાખી ચાલુ અને આગળ જોતા રહ્યો. તો અત્યારે વાગ્યા છે સવારના 9 અને અહીંયા 9 સાડા નવે પાવર આવે છે, એટલે અત્યારે પાવર આવી ગયો છે એટલે હું આપણી મોટર ચાલુ કરી નાખું. તો જો આપણે આરયુ ટાટર છે અહીંયા ને પેલા હાઠેકડું લઈ લો, કારણ કે અહીંયા જો આ બધું આવું છે દેશી બધું. હાલો મોટર થઈ ગઈ ચાલુ. આપણો ટાંકો કેટલો પીરો એ તમને હું બતાવી દઉં. તો જોઈ લ્યો ટાંકો એ જ ખાલી થઈ ગયો, મોટર થઈ જશે ચાલુ હમણાં. તો મોટર થઈ ગઈ ચાલુ, બરાબર. પાણી તો આપણે ચાલુ જ છે.